પાકિસ્તાનમાં છોકરીઓની સ્કૂલોને સતત નિશાન બનાવવામાં આવી રહી છે, ત્યારે સુરાબ જિલ્લામાં ગુરુવારે ઓગણત્રીસ મેના રોજ કેટલાક હથિયારધારી આતંકીઓએ કન્યા માધ્યમિક સ્કૂલ પર હુમલો કર્યો અને તેને આગ ચાંપી દીધી હતી. ત્યારે છેલ્લા એક સપ્તાહમાં આ ચોથી ઘટના. પાકિસ્તાની એક અખબાર અનુસાર સોમવારે રાત્રે અજાણ્યા લોકોએ વઝીરિસ્તાનમાં ગોલ્ડન એરો ગર્લ મિડલ સ્કૂલમાં આગ લગાવી દીધી હતી. ત્યારબાદ મંગળવારે આતંકવાદીઓએ નોર્થ વઝીરિસ્તાનમાં એક ગર્લ્સ સ્કૂલને આગ ચાંપી દીધી હતી. આ પછી બુધવારે મોડી રાત્રે કેટલાક અજાણ્યા હુમલાખોરોએ કિલી દંબ તાલુકાની એક સ્કૂલમાં આગ લગાવી દીધી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. તો સ્થાનિક પોલીસના જણાવ્યા અનુસાર તે સ્કૂલમાં રાત્રે કોઈ ગાર્ડ તહેનાત હતો નહીં. પોલીસે હવે આ હુમલાખોરો સામે આતંકી કાયદા હેઠળ કેસ નોંધીને મામલાની તપાસ શરૂ કરી છે. જોકે પાકિસ્તાનમાં સ્કૂલોમાં આગ લગાડનારા લોકો હજુ પણ પકડાયા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.